મારી દીપો ભેડી હશે રે, કોલર ટાઈટ હશે રે માં.
બંકો બંકો.
આપણે પેલા ખાટો જે મરે કેટલા દાડા થયા?
ખાસા દાડા થઈ યાર.
એટલે એવું ઘેર જઈએ છીએ, છોકરા એમ ના કે કાંઈ આવતા નહીં,
યાર આપણે જઈએ તો છીએ. આ નહીં હેડ્યા, આ નહીં હેડ્યા તારે.
પણ ટપકો બપકો ના લે. એ કોઈ કોઈ નહીં રે, મરે તો મરે ચી રીતના હું એમ કહું ખો થઈ હતી પાઈ
એટલે ખોટ તો થઈ ગઈ, પણ આપણે કરીએ હું આપણે જવું તો પડે.
કારણ
હવે છોકરો તો સાચે છોકરા પાસે જવું
હવે જે ખરા કોઈ એમ કોઈ બોલો ના યાર, એવો છોકરો અત્યારે બહુ બોલો પાવો એટલે તો
બહુ બોલે તો સમજાવશું, બોલશે તો
દિવાળી આવે છે આગળ, ઉઘરાણું લેવા જો એવો છોકરો હાલશે ખરા?
હાલશે તો ખરા જ ને. ઉઘરાણું કાયદેસર લેવું પડે યાર, ઉઘરાણું દિવાળીનું
નહીં આલો તું કરશો?
લેવું પડશે.
આગેવાન બનાવે છે ને આપણે
આગેવાન બને એટલે લેવું તો પડશે જ ને તાણે.
લેડો માગે તો ખરા,
લેડો હાલશે એ તો જઈએ તો ખરા, ત્યાં આગળ ખબર પડશે.
લેવું તો પડે યાર, આવું ખાવ કયું ના ચાલે.
હાલો પૂછશે આવી કન જઈ.
હા, મારું બેટું ખાટો તો જતો રહ્યો, પણ એના છોકરો એકના એક હતો ભીખો. ભીખા જોડે મારે જવું તો પડશે, કારણ કે એને આગળ પાછળ કોઈ સ નહીં. હા, તમે ખાટો બે હતા તે ફરતા, અમે ખાટો બે એકબીજાને સપોર્ટ કરતા. હું ખાતો નહીં તો મારે ભીખા જોડે તો જવું જ પડે. એના આગળ પાછળ કોઈ નહીં તો મારે એના સમાચાર તો પૂછવા પડે. લડો જતા દે, કોમ કરવા દે. હા, ભીખા જોડે જતા હું જવા દે મને ભીખા જોડે. ખાટા માટે ગીત ગયેલું યાર, ગીત યાદ આવી ગયું છે. ખાટા વાપરજો હો. એ ખાટા મને ગોવાડો રે બનાયો, આપણે દારૂ બહુ પીધો, તું મને એકલો મેલી જતો રહ્યો, એ ખાટા ગોડો રે બનાયો. નવા દે ભીખા જોડે ઘર આવી ગયું હોનું, આ ફૂલવા બુલવા હોનો જ છે ખાટાજી હોનો.
કાકો તો જતા રે, પણ ત્રણ ફૂમ તો મેલતા છે મારે. કાકા એ તો દિવાળી ભાળી ના કોઈ. હા, બેહવા દે હવે મને. હા, ઈવાના વગર બધું હુનું હુનું છે.
આ ભીખા સમીર એકલો એકલો બોલો છે યાર.
હો કળવા કાકા આવો, બેહો.
બેહું તો બરોબર હે, પણ આ ખાટો કીધું તેવું કરતો જો ખરી ના.
હા,
બે ફૂમ તો તમારે ત્રણ મેલાયો ખરી, આમ કોઈ માનતું નહીં, પણ ત્રણ ફૂમ તો મેલાયો ખરી ખાટાએ.
એટલે આ કાળા કળવા કાકા શું કરીએ યાર, કીધું તો એવું કરવું તો પડે કે
જબર મેલ્યો હશે ત્રણ ફૂમ તો યાર.
ને તાર. આ તો હવે તો ત્રણ મેલે, મારા છોકરાને ચાર મેલાવાનો, એક પાછળ મેલાવાનું હ.
તો કાકા અલે એવી પ્રથા આગળ લોબી ના કરવાની હોય.
ઓ ભીખાજી,
હવ
અલે બાલાજી
પિતાજી કેવું? હા
તમે ચાલ ના આવી બે ગયા વળી વેલા વેલા
હવ પચાજી
તમે તો યાર અલે યાર પછાજી બેહો યાર, બેહો બેહો યાર.
બેહો બેહો બેહો. હવ
બેસ્યું જ ને.
બેહો બેહો યાર, આ તો કોઈ ભીખાને ખબર લેતા આવું ત્યાં આવ્યો વળી.
આજે કોમ થયા હતા.
શું ગમ ત્યાં
તમારે તમારું કોમ પડ્યું હે, વાંધો પેલું લેવાનું.
ઓવે લેવાનું હોય ને
હું લેવું હે?
આપણે ઉઘરાણું દિવાળીનું
હનુ ઓલે દિવાળી આવી ગઈ?
તાણ હું
ત્રણ દાડા વાર છે યાર.
દિવાળી આવી છે બાલાજી?
ના, ઉત્તરાયણ આવી જઈ.
લાગે તમે તો ઊંઘમાં જતું લાગે.
પણ કોઈ દિવાળી જેવું લાગતું જ નહીં યાર.
તમ દિવાળી જેવું લાગતું નહીં.
તાણિયા દિવાળી જેવું લાગતું નહીં, માહોલ નહીં. ખાટા જેવું અધૂરી અધૂરી દિવાળી છે.
તમે બે દારૂડિયા હતા, અમે થોડા દારૂડિયા છીએ.
અલે યાર ખાટા વગર કોઈ દિવાળી લાગતી નહીં યાર, મજા નહીં આવતી યાર, ફિલિંગ નહીં આવતી.
હા
ખાટા વગર ફિલિંગ ના આવે ને યાર દિવાળીની.
હા, તો પાહુ બોલાવો.
પાહો ચો બોલાવા જતો રહ્યો છે ને યાર, ચો પાહો બોલાવા. રાજે તમે ખાટાની વાત વધારે ખુશ ને ભીખું છે યાર, ઇમોશનલ થઈ જાય.
એવું
હમ લે ચોટ્યો આ તો
હું જોવો છો તમે?
કોણ કાકો કરતા છે? પેલો ત્રણ ફૂન તો મેકવાનો હતો ને રહ્યો.
તે કીધું આઈને મેં કીધું તરત યાર.
આનો જો અત્યારે મેકેલો હી ને, એક બે આયરો ને એક આયરી દેખાય ને, નકર લાઈટ ચાલુ કરું.
દેખાય
ઈવાને ત્રણ મેલાવ ને અરે છોકરાને કીપા છોકરો આવે ને એટલે એને ચાર મેલાવો છે.
હવે કેજો કેજો કોઈ
કીધું ઈવાને મને કીધું કીધું ઓવ કે મારો છોકરો આવે ને એટલે એને ચાર મેલાવો. હું કહું આ પ્રથા બંધ કરો.
આ ફૂમતા બાબા આવું ના હોય યાર. ફૂમતા જ ના બોધાના ચાર પછી સો કરશો પછી હાથ કરશો ને
પછી તો હાથ કરશે ને, પછી તો આખી પાઘડી જ ફૂમતા વાળી લાવી દેવું. આર્યું મારા બાના બાનું હ, આર્યું મારા બાનું હ અને આ મારું હ.
તમે જતા રહો એટલે પાછળ હશે.
પછી પાછળ મારા છોકરાનું આવશે, મારું આવશે કેવાય.
એટલે
પછી ચાર ચાર ફૂમતો મેળવાનું કયું કરવાનું
અરે એ રીમો હું હવા વાળી વાત થઈ, જે સ એ પરંપરા તો હેઠતી આવશે.
એ તો એવું છે. તો બાલાજી ગમે તે કેમ પણ યાર ખાટો નહીં તો દિવાળી જેવું લાગતું જ નહીં.
હા હા, તો ધૂળેટી કરો છો.
અરે ધૂળેટી ના કરાય પણ દિવાળી જેવું લાગતું નહીં. એવું કહું પછાજી?
તો ઉતરાણ કરો પછી.
એટલે ઉતરણ ના કરાય, દિવાળી ઉતરણ કરાય?
ચમ ઉતરાણ ના કરાય?
દિવાળી ઉતરણ કરવાની?
તમે એમ
કળવાજી આરે
હા, તો અમે કેટલા ભાવ ભાઈ દિવાળી આવી.
કહો
આરે બે જણા આયા તાને તમારી બહુ કાપતા નહીં એવું લાગે છે.
ઓ યાર મર્યાદા નતો ને કે કળવો કિંગ સાર્યો સમજી લેજો, પછી ભાજી નાખશો.
એક વાત કહું, આ બાલો બેન્ડેજ તમને કહું આ
એટલે બેન્ડેજ હોય, બેન્ડેજ હોય તારા ઘરનો એમ તને ખબર નહીં? આ ભાઈબંધ ઘરનો હ
ઓ તારી ઘરનો કોઈ તું બેન્ડેજ તું ગોમનો ગોમને કે બેન્ડેજ તું ઘરનો તો બેન્ડેજ છૂટવાનો
ઉત્સાહમાં ગમે તેનો હોય, મારા હું હોય તો રાખજે આડો પાડ્યો.
તાણ. તમે ગમે તે ઉઘરાણું ઉઘરાણું માગો ને યાર.
આડો જ પાડવાનો છે
હું કેવું ભણા,
બાલાજી.
તાણ ભણો ના થવું યાર,
આ ભત્રીજો છે યાર મારો, મારો ભત્રીજો છે.
તાણ કાકો થવું યાર.
તને કાકો ના થયો યાર, હું તારો કાકો થઉં.
એટલે તમે મારા ભત્રી આ યાર હું ભૂલીએ જો કોઈ
હમણાં જ ઈવાની કાપ કાપતી કરતા હતા,
કાપતી તો પણ એને એવી વાતો કરો તો કાપતી કરવી પડે યાર. ચાર ફૂમતા જો ભાળ્યો ને કામ પછી યાર ગમે તે જો મારો ભત્રીજો છે, વાઘ છે એમ તો.
એ વાત સાચી.
હમ ભીખો ડોન.
ભીખો ડોન જોશે ને, ભીખો ડોન નામ શું આલ્યું છે?
પણ નહીં શોભતું યાર.
બાલાજી, આપણે બધું જા દે, આપણે ઉઘરાણું લઈ લ્યો.
ઉઘરાણું લાવો ને યાર.
તે હાલ તો ચો લઈને આવતા હેતરમાં આયા છીએ, ચો ઉઘરાણું લઈને ફરતા હોય.
તે અમારે ના જોવાનું યાર.
તે અમે કેવું પડે, જોણ કરવી પડે પેલા કે ઉઘરાણું લેવાનું છે.
હવે ચા ના હાલજો તે.
મારા બા જતા રહ્યા એ માટે એક ગીત તો ગઈ લ્યો બાલાજી.
ઓ આપણે હવે બેઠા ને કલાકાર કરવો કલાકાર.
ઓહ, તમે તો મારા બાના ભાઈબંધ નતા, ગઈ લ્યો ગીત.
ભાઈબંધ તો ખરા ને યાર, ભાઈબંધ તો જીગર જાન.
તાણ
તો ગઈ નાખો તા ને ગીત.
અરે યાર તો શું હોય ખબર હે, મૂડ હોય ને તો જ ગીત ગાવાનું હોય યાર.
હા
ખબર પડી તમને? એમ એમ ના ગાવાનું હોય.
તો ગઈ એ મૂડ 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 જ છે અત્યારે, ગઈ નાખો ને તમે.
અલે ગઈએ પણ યાર એના માટે બધું આમ વિચારવું પડે.
અરે તા ભાઈબંધ માટે નહીં કોઈ યાર,
ભાઈબંધ માટે ગઈ ના જ છીએ યાર આપણે. એવું છો શું લઈ લઉં?
તો ગઈ નાખો તાણ. આવ સુર લઈ લો, સાઉન્ડ મગાવું,
સાઉન્ડ નહીં મંગાવું હવે, તમે મોટી મોટી વાતો કરો ખોટી.
ગઈ નાખો તાડો.
ગઈ નાખું તાન. હો જીવણો બળે ખાટા મારો જીવણો બળે, હે વે જીવણો બળે ખાટા મારો જીવણો બળે, એ ખાટો મારો જતો રે રહ્યો, એ મના એકલો
આહા એ વાહ
રોય નહીં.
મેલ્યો, એ ખાટો મારો જતો રહ્યો.
આહા એ વાહ.
આ રોવા લે, ગીત બંધ કરો.
હું ના પાડતો તો કે ગીત નહીં ગાવું, રોવા માંડ્યો યાર.
ભાઈ વણે જ કીધું તું યાર.
એ વાત તમારે સાચી.
ગમે તે જેવી યાર, મારા બા હતા એ રે.
બા તને યાર બે ફૂમતા યાર ખોવા થઈ મરી ગયા છે યાર.
એ નટુ
હવે શું યાર તમે
તમે યાર નોમ લો યાર, તો આવો
નટુ ચો જલે
બોલ છો
હા
આ કળવો બા બાલો બા ને પશુ બા આય પાણી તો ભરતાય.
અરે ભરતાવ
અરે
લોટો છે બોલો.
હું કઉ છું ઈવન બા, અરે ઈવન બા હતા ખાટો ખાટોજી ખાટોજી.
હમ ઓ
ખાટું. અરે ભાઈબંધનું નામ ભૂલી જવા યાર.
અને હું તો એને યાર અલગ નોમ લેતો એટલે ખાટોજી હતા એરા પાતળા, આરા લીટી જેવા.
ઓકે. હા હા
લીટી ગયા
અરે છોકરો તને જાડો હોય યાર.
કુછ તો ગડબડે ગયા.
લે તારે આ ચાર ચોથી ભેગા થયા હી, ટોપો કરાય કરાય કરી છે. લકડ બાબા
શું પેલો આગળ તો પકડાવો યાર.
અલે પીવન વાત તો
હો
ખાટો જોતો જો પણ ખોવા મેલ તો જો યાર.
તમે વાત કરો, આ બધું ઘેર કહેવાનું હોય.
પણ જોવા કે પેલું કેવું ખાના યાર, ઓને બી દશા ના આવે યાર.
મિલતાય.
અને આ તો આપણે પોણી પીવડાવી આપણો નહીં યાર, મગજમારી કરો હો. બોલશો નહીં હવે, જે હોય સવારે બરસ કરી લેજો.
બરા જીભ ઉપર ગચ્છે તાના પઈ
એ તો પેલું આ કઈ ઉતારી દેવા ઉલ્યું ઉલ્યું.
ઉલ્લુ ઉલ્લુ.
હું એકલા એકલા વાતો કરો હો.
અરે આ તો કે યાર મેં બરસ કરવું છે, તમે કહો ના કરે સવારે કરજો.
એ તો અમારી વાત.
પેલું લેબડા દાંતણ ભાગો તા.
એટલે લેબરા દાતા અમે નહીં કરતા.
નહીં પાકું યાર, ઉભો રે તું.
તું જા ચા મેલતાય.
મળતા આવું.
ચા નહીં મેલાવો રાજે જ.
તમે બોલશો નહીં યાર, અમે ચા તો આપવાની નહીં યાર, સુધી ચો આવી છે.
અલે યાર અમન તો વાતો કરો તમે.
હા બોલો બોલો, હું કહેતા હતા કે યાર ઉઘરાણું લેવા આવ્યા હતા ને?
ઉઘરાણું એ તો ભૂલી જ જાય યાર આપણે.
ઓય યાર, ભૂલી
અલે આ મધુર સુર કોનો હતો લે?
હા
આ મધુર સુર કોનો હતો? અમે કાળુજી કીધું ને ભાઈ આયા અમે તમારી કન્યા.
એટલે આપણો તો હોય ને યાર, બીજા કનો હોય.
અરે મસ્ત ગો છો યાર તે તો.
અરે યાર આપો ગઈએ એટલે એમાં ખોમી ના હોય યાર.
બેહો બેહો.
બેહો થઈ.
હા આમાં કાવ.
બાલાજી જોયું?
મસ્ત ગો બાકી.
આપણા ગીતની ચર્ચાઓ બહુ ઊંચી છે, એ મર્યાદામાં રહેજો થોડા.
ખાટલો ભાજી ના નાખો પા.
કરો કલાકાર.
એટલે કિંગ ના બરોબર, બે ભેગું રાખો, તમારે જે બોલવું એ બોલવાનું.
કરો કલાકાર.
હા તમારે જેમ રાખવું એમ રાખો ને યાર.
રાગ મસ્ત હો બાકી તમે.
આપણો સુર એટલે યાર વીઆઈપી સુર.
મસ્ત બાકી.
તાણ યાર.
તમે ચમ આયા?
અરે હું અવાજ આવતો એટલે અમે આયા.
એક ગાયન બીજું સંભળાઈ દે.
બીજું એ ના હોય યાર, પછી મારો સુર બેહી જાય.
વન્સ મોર યાર સંભળાઈ દે.
તમારે જે બેહી ગયો.
અરે યાર અત્યારે કેવું ખબર હે? ગીત યાદ નહીં યાર.
મારા ચીના બેસ્યો ખબર હે?
પાંચસો રૂપિયા દે, પાંચસો રૂપિયા.
તો તે ગજરબ અંદર પહેરી ગઈ.
ગજરબ
ગજરબ ગજરબ કે હી યાર આ તો.
ગજરબ કે ગજરબ હું આવે?
ગજરબ.
અંદર ચોટી જઈ.
આ ગંધરબ કયો કે યાર, ગજરબ ગજરબ કરો એટલે ખબર ના પડે યાર અમને.
ચોખ્ખા શબ્દમાં બોલો યાર, ખબર પડે.
કહું તો હું ગજરબ અંદર પહેરી જઈ.
યાર ગજરબ નહીં યાર, ગંધરબ.
અવાજ જોરદાર થઈ ગયો.
હું ગધરબ.
તાન
ગંધરબ.
ગંધરબ.
હા તમે યાર તમારા
અરે યાર ગંધરબ નહીં પેલી સોનો સોનો કોઈ ખાઈ જાય યાર યાર. ગળી ઠોચી નાખ્યું દિવાળીનું.
હા, એવું લાગે છે.
એ તો થોડીક મીઠાઈ ખાધી હતી.
દેવડો ખાઈ ગયા, દેવડો ને.
તેમાં તાણ.
ગળે ગળે દેવડો ખાઈ ગયો.
આ ગંધરબનું નામ આલે ખોટું ખોટું. એ તો મોઢામાં બોમ્બ ફોડવા આયા હોય યાર.
અમાર નહીં ખાવી મીઠાઈ, અમાર નહીં ખાવી.
તે ખોકા આઈને લાવ મંગાવું.
મંગાવો એડો.
આવજો કાલ.
રજો તમારા
એ પાવ કાલ આપવાનું.
એકલા ખાઈ જાય એકલા એકલા ખાઈ ગયા ને.
જેવા જ છે તમારા કુટુંબના બધા. હે, તમે નહીં કહેતા કે આવજો કાલ?
ભૂલી ગયા અમે.
તો તમે હતા ને
બીજાને એવું
બંધ થો ને હાલે હમણાં યાર.
અરે ઘેર બોલા આબુ હતું યાર.
ડોશી બે ખાઈ ગયો.
હા.
બધી.
તો એકલા એકલા ઝાપોટી આયા ઘેર તાની.
એ તો એકલા એકલા ઝાપોટ ગયા ને તાન.
એટલે બોલા તો હતા યાર.
બાલાજી યાર મીઠાઈની વાત કરે પણ મોઢામાં પાણી વાળા છે યાર.
કહેવાય નહીં.
હું કહું કળવાજી ને બાલાજી પશાજી ને તમે બધાને વાત કેવી હે, ખાલી પર દિવાળી શીવી છે તમારે?
પણ મારે તો ઘેરે નહીં પડી યાર, લાયા નહીં.
કીધું જ ખરી, દિવાળી જેવું કોઈ લાગતું નહીં કે ધૂળેટી કરો.
તે ધૂળેટી કરો તમારે તો અમે એક દાડો ધૂળેટી હોય ને એક દાડો
હા આપણને બધા ઓળીઓ જ કરવાની હોય યાર રોજ, સમજ્યા?
દારૂ પીન.
તા- દારૂ હવે નહીં પીતા, ખાટો જતો રહ્યો ને દારૂ બંધ કરી દીધો હવે.
ઓવે, એ જ્યાં તાણી તો તમે સુધર્યા હો, નકર આટલી ઘર બે જણા હોત તો સુધર્યા હોત.
આપણો કરશું.
આપણે ઉઘરાણું લઈ લે, આપણે જઈએ ઘેર.
અલે યાર તમે ઓન ઉઘરાણું હાલ દો ને.
અરે પણ નહીં યાર, કીધું જ ખરી હોય કાલ આલશું.
અત્યારે તમે તો આલો યાર. આ તો એતર મોય આયા.
મોહન આલુ તમને.
તાણ બધો જોડેથી લઈએ ને તમે
હું તો એ-
અરે તમને શરમ આવે યાર.
અમે યાર ખાટાજી પાણ ઉઘરાણું લેવા આવતા ને.
ઇવન ખાટોજી હાલ જતા રહે છો, એ પૈસા હોય યાર.
અલે યાર મારા
પૈસા નહીં આલે પાછા આવશી, પૈસા નહીં આલે પાછા આવશી.
એટલે પાછા ના આવો તમે હમતા મસ્તા નહીં યાર. પૈસા આલ્યો પણ ના મૂકો તમને માગતા શરમ આપી જોઈએ યાર.
યાર બારમું ના કર્યું હોય.
મારા આગળ પાછળ કોઈ સ નહીં યાર. હું જઉં તો જઉં, આ શેતી ભરોસે બેસી રહ્યો હું ભાઈ.
પેલાને બારમું
બહાર હું તો યાર મારે ખાવું હતું પણ રહી ગયું છે એમ ક્યાં કે.
પૈસા લે,
તમે
એટલા છો.
હા, પૈસા તો ખૂટ જ નહીં યાર, એકલો છોકરો કેટલું કરે?
પૈસા ખૂટ્યા લાગે.
ઉટકાઈ ગયા.
ઉઠકો કોઈ નહીં, ભત્રીજો છે મારો, જરૂર પડશે ને તો હાલ દ્યો.
હા, મારો કાકો બેઠો હ.
હા, ગભરાવા નહીં એમ તો ભત્રીજા.
તો યાર બારમું તો કર્યું નહીં.
પણ કાકા તમે કોઈ દાડો કોમમાં તો આયા નહીં.
આ ઉઘરાણા આલે પછી વન આલજો.
હાલ છીએ તો કાલ કીધું જ ખરી, મેં ચો કે ના પાડી, કાલ લઈ જજો કીધું જ છે આઈને.
એમ નહીં, ખાટાજી પાસે તો બહુ પૈસા હતા.
હા તે શું કરજો ખબર હે? મારા હાલ દેજો હાલ, પછી હું તમને હાલ દઈએ.
હાલ અમારા પાસે જ નહીં.
તો તમે ઉઘરાણું કરવા શું કરવા આવી જો હો? તમારા પાસે નહીં.
એ તો આવશે એટલે અમે હાલ દેવું.
હા તો એ ઉઘરાણો હાલ છીએ કાલ, પૈસા તો નાહી ગયા છીએ, ગમ છોડીને નાહી ગયા.
દિવાળી હજારાબાદ થઈ યાર.
દિવાળી તો આવતી એ ખા યાર,
દિવાળી તો રોજ આવે યાર. હું આવું મહિના અઠવાડિયા તો આવે છે દિવાળીમાં.
રોજ ચોઈ આવે યાર. તમે તો આ ઊંઘમાં ઉઠીને આવ્યા યાર, રોજ દિવાળી આવો હોન.
હું તમે ઉઘરાણું લેવા આવી ગયા છો
બાર મહિને આવે દિવાળી યાર.
એટલે હું પણ ઘરમાં પૈસા નહીં યાર
ત્યાર પછી
ના,
તમે.
હા
ખોટ પટી જઈ.
અરે આ જોજો બાલાજી યાર, મારા ઘરમાં ખોડે નહીં, હું શું કરું કે ઉઘરાણું ચોથી આલુ કે.
ઓ વિચારો યાર બાલાજી,
સારું થયો હેડો, ચા ના બનાવી નખો હવાર કોથ.
અરે આવું મેલા ભત્રીજા તારા જબરદસ્ત મેલ્યું યાર.
ઉપરથી મફતની ચા મેલ, ઉપરથી મફતની ચા
વાહ ભાઈ વાહ.
જબ્બર ઉઘરાણું લેવા આવી ગયા છી.
પીવી અને પાછો કે રોગ વળગ રોગ વળગ રોગ વળગ રોગ વળગ.
અરે બસ બસ ભત્રીજા, વધારે ના મેલા આવી યાર.
ઓય આગેવાન હોય ને, આગેવાન હોય ને તો તું તારા ઘરનો ભાઈ હોય
રવા દો ને,
અરે યાર રવા દે
નહીં.
એવું ના કરાય લે.
ભત્રીજા.
જોઈને વિચારીને બોલવાનો,
એ બાલાજી,
બાલાજી અમે
નકરું કરી નકરું કરી
એ અલે હોભળો તઈ, અલે હોભળો, આપણે
બાર રવા દ્યો,
જોઈને વિચારીને બોલવાનો.
અલે તે પકડજો યાર, તમે પકડો યાર, પકડો.
એ
હું હમણાં જો પકડો યાર.
પાડી દે, પાડી દે.
આઈ જા, આજ તો જોઈ લઈએ કોણ પાડે.
એ એટલે સમજો, આ ભત્રીજો છે
બાર રવા દ્યો.
એટલે આઘારો
મારો, એ ભત્રીજો છે મારો, વધારે નહીં બોલવાનો ને ગાડા પાડ્યો હો રાખજો.
ઉઘરાણું લેવા શું કરવા આવ્યા?
બંથા દારૂડિયા બંથા.
એટલે દારૂ લે કને કીધું તું એટલે અલે તું યાર
અને એ રાહ
એ તમે બા ભાને એવું કહેશો નહીં.
તું યાર આગો રાખ યાર, તું યાર આગો રાખ, પકડો લેવા.
બીજો કનો બીજો કનો.
એ ભત્રીજા છોકરા મેલવાના બસ.
એટલે વાગલ લે
હઈ અલે ઉભો ભત્રીજા, ખાલી એક મેલ, એક મેલ તું. આ
ઉઘરાણું લેવા આવી ગયા છી.
અરે તું સોળ ના જો ખાલી ખબર પડી જાય હાલ.
તું આગો તું તું આગો રાખ,
અલે એવું ના કરાય.
યાર.
તું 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 આગો. અલે આ બાલ્યું મને મારે યાર, ભીખા ભીખો તો જો
એ તમે બાના મારશો નહીં.
આ બાલો બેન્ડેજ.
બેન્ડેજ, બાલો બેન્ડેજ હોય ને, બાલો તું બેન્ડેજ હોય ને
ઓ
તમે આ ઘરે જો યાર,
તો તારા
આ ગમે તેમ પાડ્યા વગર રહેતો નહીં આ બાલો
અલે
તું તું ઘરનો, તું બાલો બેન્ડેજ હોય ને તો તારા ઘરનો, સમજો?
બેન્ડેજ.
વાતનો
બરાબર.
તારા ઘરનો
ખ્યાલ આવી ગયો?
અલે
આગેવાન, તારા ઘરનો, તારા
એય
અલે હા ખોલે
ઘરનો આગેવાન.
તમારે જોડે ઉઘરાણું માગવા આયા તા, માર ખાવા નહીં આયા.
અરે એવું ના કરાય,
યાર.
એટલે માર ખાવા ને તો સીધી રીતે વાત કરાય.
હો
આપણું ના કાઢાયો.
હા
એક વાત કહું, હાથ મેલો ખાલી,
અમાર ગીર તો તમ કે કે કરતા હતા.
હા હા હા
એ હા ખોલે.
હાથ મેલો ખાલી, હાથ મેલો.
હા લ્યો મેલ. અરે આ મને હજી તો પાછું મેલે છે, ભીખા મારજે તું યાર. ના તું તું શેટો ના જોઈ યાર, આ તું વચ્ચે ના આવતો ના કે તારા બૈરા ભાજી જાય ઉવા રાખજે.
એ ચમ લડો લે,
તઈ કા લડો બાલાજી મારો,
હા
ચમ લડો?
હું તો આખો જઉં છું.
તમે તમે આયા હોય
ઓ તમારા ખોટા હોભરી હું ઓય આવ્યું.
તું યાર આગો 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 તું આગો આગો તું આગો
આ તો પટાઈ લેવો લેવો ના
લે
યાર.
આગેવાન હોય તો.
આગેવાન આયા, શાંતિ રાખો.
શાંતિ રાખો.
અલે અરે
વાત.
મેટલમાં પડે નહીં.
અરે મહિના રવા દે.
આગેવાન હોય તો હું થઈ ગયું. આ તો આગેવાન ને પટાઈ દઉં.
અરે અરે યાર તમે શાંતિ રાખો, પેલા ભીખા ભત્રીજા મારે છે યાર.
આ તો આગેવાન જો થાય. તું હજુ ભત્રીજાને ઓળખતો નહીં.
ઓમાય કોમાય
લે તને તું લે
ઓમાય
આગળ તો આગળ આ ભીખા મારે.
આ ગોરા લે.
એ ભીખા માર,
એ બાલાજી એવું ના કરો.
પકડ પકડ પકડ
એ ભીખા લે, ભીખા લે.
મા બા નટતો નહીં.
પકડો કાકા, પકડો. મેં કીધે તું આગો જા, આગો જા.
એ તારો બા જો તેલ લેવા.
અલે એવું ના કરાય.
તારો
બાના વિશે કહેવા કહેવાનું
અલે એ ભારે લે આગેવાન આયે.
કહેવાનું નહીં.
અલે આગેવાન આઈ ગયા.
આ તો મારા હારા કૂતરા થી ગુંડાઈ.
અરે આગળ
એ શાંતિથી વાત કરશો ને,
કૂતરા કાને કીધું યાર?
શાંતિ તમે વાત કરો.
હોભળો, શાંતિથી વાત કરશો ને તો અમુ આવશે ને
આગો લે, આગો તું, આગો
અલે એવું ના કરાય.
કે નહીં આવે પૌવા રાખજો.
એ અરે
આગો તું,
અરે ભીખા બસ બસ બસ,
અરે રવા દે રવા દે, એ
ઓય
બધા
ના મેલાય.
બાલાજી હેડજો, આપણે ઘેર જઈએ.
કે સ્વામો નહીં આવવાનું યાર.
મેટ્રોમાં નહીં આવી જા ને યાર.
આપણે નહીં લડવું, લેડો
ઈ કાકો જતો રે તો
સિરિયસ નહીં.
અરે ગાલ તોડી નાખી યાર મારા ખરેખર.
લેડો ઘેર. મને મારે તમારે જેટલું.
અલે
લેડો આપણે ઘેર જઈએ.
આ યાર ફૂમતા
મારે એક વાત કહું, એક મેકીને આવતો તો નહીં
નહીં હમણાં હાલ વધારે થયો પાહું.
એટલે હોક થતું શું જેને
ના લેડો આપણે જતા રહીએ. ઈયોને આલુ તો આલ્યું, ગુરાળું ન કોઈ નહીં.
મારે જો
હોભળો બાલાજી, વાત કરશો ને હવે તો અમુ આવશે.
આગો જા તું, મેકી દે.
અલે
અરે
આગો લે તું, મેક તો કરા તું.
અલે
તમે મેકો એક દોન આગેવાન મિલ દેજો તમે.
અલે
આ તાર બાપો જતો રે એવું લાગે લે તને.
રાહ દો તમે.
અરે યાર આ બે બોધવા પડશે પછી.
હારું હેડો આગેવાન, તમે કહેવા ને એટલે જતા કરું હું કોઈ.
તમારી લીધે યાર મારે માર ખાવી પડે છે યાર.
એ
હડો કે
હોભળો,
આટલી વારનું કેવું મન નહીં યાર.
અલે બાર ગોમમાં
આ હોભળો
તારી
આગેવાન આયે, શાંતિ રાખો.
ભીખા, એટલું બધું મેલ દ્યો.
જપો કી લે જપો જપો કી જપો.
અરે યાર ઉઘરાણું લેવા આવ્યા તા, ઉઘરાણું નહીં હાલતા.
લે તું લે તું
પણ તમને ખબર નહીં યાર, આબરૂ કાઢી ઘેર આઈને.
એ તમે આવો ને, તમે આવો ને.
ઉભા રહો, ઉભા રહો આગેવાન, હું કહું. ઉપરથી મફતની ચા પીવી અને એમ કહે કે રોગ વળગ.
તું તો મગજ નહીં યાર.
ઓય હાથવીન બોલો, હાથવીન
મગજ જ નહીં.
એ એટલે શાંતિથી વાત કરો.
હા
ઓવા
એ આગેવાન તો તમે છો પણ એ સરપંચ છું ગામના,
હમ ઓવો
ઓહો પા
પણ તો બધા આગેવાન કી છે હોય.
રાખજો.
એટલે મોન આલું યાર.
એટલે મર્યાદા લેજો કે થાપા ઉપર આવો રાખજો.
ઓહ, આ ભત્રીજા, આ ભત આ
આ થાપાઓ બીજા ના આવવાના નહીં.
અલ્યા યાર નેકળા કરતી યાર.
ભત્રીજાના હાથ સેવા પડે ખબર તો છે ને.
તમે ખાલી બોલું એટલે બસ
બાલાજી એવું હેડજો આપણે.
જો આ બીજા ઘેર ઘોડા લેવા જો
કરો કદી.
અત્યારે આલુ ડાલજો ને રવા દો.
તું યાર શેઠો રાજી યાર, તારે મોટા ખબર ના પડે.
ને કહો
તું શેઠો રહો.
તું સાઈડમાં જતો, તું નેનો હજુ.
બારો લેવા હોય તો
ઉભા રહો,
મને તો ખબર
પૈસા આલુ હજી.
પૈસા આલુ લેવા હોય તો ઉભા રહેજો.
જ નહીં પડતી.
લાવ
અલે નહીં લે અલે.
એ મારું હારું.
હાચવીન ફરજો, હાચવીન. પછી આ બાલો બેન્ડેજ
હું સમજો તમે પા, તમે હું સમજો મને.
લાવજી લે પેલી પાઇપ લાવજે, તું પાઇપ લાવજે પેલી.
એકલા ભેગા
અલ્યા તું ડેટિયા શાંતિ રાખ કે યાર.
અલે એવું ના કરે.
અરે એ એ એ એ એ એ ભીખા
બાર વાગ્યો
જવા દે, જતા રે,
ભીખા તું સમજ, હજી
લે ડેડી.
જતા રે ને.
આ તારો કાકો છે ને જીવે છે, મરી નહીં જોઈ એમ.
ઓવા ભત્રીજા, કાકા તમે હતા એટલે તો હું ઈમોન મેલ્યું, નકર હું આટલી ઘર
હા ગભરાવા
જપો તો મિલો
કોઈ બોલી.
નહીં,
ઓવા
સોરી સોરી.
ગમે તે મેટર હોય ને ગભરાવા નહીં, તારો કાકો છે હજી, સમજ્યો?
હમ
બેહો હાલ.
બે હો.
બે તમે બધા બે હું ઉભો રહું.
તે તારા મોટા અંગા ના બેહાય, ઊભું રહું છું.
યાર એ બાલ્યા બોલતે જ આવડતું નહીં યાર.
તમે ચોઈ આયા ને કાં તો યાર.
એ તો હવે આવશે ઉઘરાણું લેવા.
તમે દોઢા દોઢા તો આયા છો.
બા નહીં હાલવાનું, હવે તો નહીં હાલવાનું.
તમે યાર જ્યાં ચકલા છો ખોળામાં આવી જાય એવડા છો. આગેવાન છે પણ ખોળામાં આવી જાય એવડા તો શું.
અલે સરપંચ ને એવું ના કરાય.
આગુ તો
સરપંચ તમે કોમ્પ્લેક્સ બોમ્પ્લેક્સ પીવો યાર, થોડો વધો.
દૂધ પીવા નાખો યાર, જરા વધો આમ.
અલે આ ઊંટનું ના આવે, હોટનું આવે.
તાણી યાર તમે ભૂલી જાઓ.
અરે યાર તમે સોમાજી યાર.
આમ હું કહું કાકા તો આવું બધું થયું, આપણે એક મારા બા હું એક મસ્ત ગીત ગાઈ લ્યો તાણ હેડો.
બોલો ને યાર ભત્રીજા, બોલો ખાલી થઈ બોલો.
હા, ગઈ લકી.
અરે કેટલો ગભરાવશો યાર, હમણાં કોઈક બીજું પાછું સુર વાપરી જાય તો પાછું એરું હોય છે, પાછું બેહવાન થશે.
એ તો આબા દે, પછી બેસ્યું આપણે નહીં હોય તો.
કઈ નાખું સોમાજી, તમારો મારો સુર બહુ ગમે છે.
ગઈ કાઢો, ગઈ કાઢો, ગઈ કાઢો.
ગઈ કાઢો, ગઈ કાઢો.
જોરદાર અવાજ આવે.
હે ખાટા તારા વિના મને ગમતું નહીં,
વાહ વાહ,
ઓહો,
ઓ ખાટા તારા વિના મને ગમતું નહીં.
વાહ,
બસ ખુશ
વાહ, ખુશ ખુશ.
બસ બસ તાણ હવે
ખુશ થઈ ગયા ને યાર છોકરો.
બરાબર પાછી બેઠી ઘર.
ખાટા ખાટા
પેલું એ તો નહીં પણ ઉકાળો મેલાવું પીન જો તાન તમે.
અલ્યા લોચા માર્યા વાની. એ કોણ કામ ભત્રીજા, તું યાર ખોટ બોટ લાય, પૈસા ના હોય ને તો મારા ઘેર લઈ જજે, શરમમાં ના રહેતો.
હા હમ
તમે હા છો મહ્યા
આમાં ઘેર આજુ બધું આલી દેશું. શરમ નહીં લેવાની યાર.
કોકનું વાળું નીકળી ગયું લાગે.
ક્યાં કે હાલી જોરદાર આલી.
તમે હે ને પૈસા પૈસા લઈ જજો અને ખોટ બોટ લાવો, પછી કાલ બાલ હું આવ્યો ને એટલે ચા પીશું.
ઓ હારું હેડો તાણ,
બટાકો ખાઈ ગયા લાગી.
બટાકો ને એકલો ને બધું ભેગું.
અને બટાકો ને યાર વાત કરો તમે યાર.
એ તો એ તો અમારી વાત થઈ યાર.
તમે સરપંચ.
લ્યો તા હું નીકળું બીજું.
હારું તાણ આવજો.
લ્યો સોમાજી, તમારે આબુ નહીં?
હા લેડો, તો મારે ઘેર જવું પડશે.
લ્યો સરપંચ, તમે તમે શું
હેડો કારુજી આપડો.
હેડો
કરશો?
હેડો તાણ
હવે તો ઘેર જ આવશું, તને એવું કશું.
આ ગયા તા વચ્ચે એ તો રહી ગયું ને કે તમને ભેગા આડા પાડો. આજ તો એક તો દેખાતા નહીં, કોમ્પ્લેક્સ વોમ્પ્લેક્સ પીવો યાર.
હેડો લે સોમાજી.
કાકા. એ
આટલા જ ઊંચાઈ છે યાર.
હા બો, હે આવજો, જય માતાજી.
કાકા આવજો તાણ હો. જય માતાજી.
કોમ્પ્લેક્સ વોમ્પ્લેક્સ પીવો યાર,
હેડો સોમાજી.
ઊંટનું દૂધ પીવો યાર.
તો વધો.
ઊંટનું ગધેડાનું જે બકરાનું હોય ને એ પીવા
આ તું બંધ થા નહીં લે યાર.
અલે ઊંટનું ના આવે.
થાય તારે.